નમસ્તે Gujarat, જાણો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર. આપ સૌનું સ્વાગત છે મિત્રો આપની ન્યૂઝ ચેનલ Lok Samachar Gujaratમાં, અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતની રાજનીતિના એવા મુદ્દા વિશે જે હાલમાં ખૂબ જ ગરમ છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો વધતો ટકરાવ. એક તરફ છે ભારતીય જનતા પાર્ટી, જે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં સત્તામાં છે, અને બીજી તરફ છે આમ આદમી પાર્ટી, જે ધીમે ધીમે રાજ્યમાં પોતાની જગ્યા બનાવી રહી છે. પરંતુ હવે પ્રશ્ન એ છે કે શું ગુજરાતની રાજનીતિમાં હવે નવી લડત શરૂ થઈ ગઈ છે? શું ખરેખર આમ આદમી પાર્ટી ભાજપ માટે પડકારરૂપ બની શકે છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આ ટકરાવનું શું રૂપ લેશે? આજના વિડીયોમાં આપણે જાણીશું આ રાજકીય કહાની, કારણો, પ્રતિક્રિયાઓ અને આગલા સંકેતો સુધી. ગુજરાતની રાજનીતિમાં છેલ્લા બે દાયકા સુધી ભાજપનો દબદબો રહ્યો છે. કોંગ્રેસ ધીમે ધીમે કમજોર પડી ગઈ અને હવે એક નવી રાજકીય તાકાત પ્રવેશી રહી છે, જે છે આમ આદમી પાર્ટી. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પ્રથમવાર આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં આશરે પાંચ પોઈન્ટ નવ ટકા મત મેળવ્યા અને પાંચ સીટો પર જીત મેળવી. આ જીત તમને નાની લાગશે, પરંતુ તેના રાજકીય અર્થ બહુ મોટા હતા. તેમાં એ સંદેશ હતો કે ભાજપ સામે હવે એક વિકલ્પ ઊભો થઈ રહ્યો છે. ચૂંટણી બાદ આમ આદમી પાર્ટીએ પોતાના સંગઠનને વિસ્તૃત કરવાનું શરૂ કર્યું. સુરત, ભરૂચ, નર્મદા અને દાહોદ જેવા જિલ્લાઓમાં લોકલ ઓફિસો ખોલાઈ. પાર્ટીએ હવે ધ્યાન આપ્યું છે કે એ વિસ્તાર પર જ્યાં લોકો બીજેપીથી થાકેલા લાગે છે, ખાસ કરીને ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોમાં. આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં લોક કનેક્ટ અભિયાન ચલાવી રહી છે. આ અભિયાનનો ઉદ્દેશ છે સીધો જનસંપર્ક, જ્યાં નેતાઓ સીધા ગામડે જઈને લોકોને મળતા હોય છે. પાર્ટીના મુખ્ય નેતાઓ જેમ કે ચૈતર વસાવા અને ઈશ્વર પટેલ આદિવાસી વિસ્તારોમાં જઈને સ્થાનિક મુદ્દાઓ પર વાત કરી રહ્યા છે, જેમ કે શિક્ષણ, આરોગ્ય, વીજળી અને પાણી. આમ આદમી પાર્ટીનું માનવું છે કે ગુજરાતના લોકો હવે પરિવર્તન ઈચ્છે છે અને એ પરિવર્તન લોકલ સ્તરે સેવા દ્વારા લાવવામાં આવી શકે છે. પાર્ટીનો સૌથી મોટું ફોકસ છે આદિવાસી મતદારો પર. ગુજરાતમાં આશરે નેવ્યાસી લાખ આદિવાસી મત વિસ્તારો છે, જે અત્યાર સુધી મોટા ભાગે ભાજપ તરફ ઝૂકેલા રહ્યા છે, પરંતુ હવે આમ આદમી પાર્ટીએ પોતાના માટે તક તરીકે જોઈ રહી છે. બીજી બાજુ ભાજપ પણ ચૂપ નથી બેઠી. પાર્ટીએ તાજેતરમાં Jagdish Vishwakarmaને નવો પ્રદેશ પ્રમુખ બનાવ્યો છે. આ નિમણૂક પાછળ રાજકીય સ્પષ્ટ સંદેશ છે. બીજેપી હવે ઓબીસી અને ટ્રાઇબલ સમુદાય વચ્ચે પોતાની પકડ વધુ મજબૂત કરવા માગે છે. ભાજપના નેતાનું એ કહેવું છે કે આમ આદમી પાર્ટી માત્ર પ્રચાર માટે રાજકારણ કરે છે, જ્યારે બીજેપી કામ દ્વારા વિશ્વાસ જીતે છે. તેમના કહેવા મુજબ ગુજરાતના લોકો વિકાસ અને સ્થિરતા માટે ભાજપ સાથે જ રહેશે. પરંતુ રાજકીય નિષ્ણાતો કહે છે કે આમ આદમી પાર્ટીની એન્ટ્રી પછી ભાજપને હવે ગ્રાઉન્ડ લેવલ પર વધુ સક્રિય થવું પડશે, કારણ કે હવે ઘણા વિસ્તારોમાં લોકો પાસે બીજો વિકલ્પ પણ આવી ગયો છે.
જ્યારે તમે મેદાનમાં જશો ત્યારે જણાય છે કે લોકોમાં મિશ્ર પ્રતિક્રિયા છે. કેટલાક કહે છે કે ભાજપે વિકાસ કર્યો છે, પણ હવે નવી વાતો જોઈએ, અને કેટલાક કહે છે કે આમ આદમી પાર્ટીની નીતિઓ અને વચનો વિશ્વાસપાત્ર નથી. ખાસ કરીને યુવા વર્ગમાં આમ આદમી પાર્ટી ઉત્સુકતા વધી રહી છે. તેઓને લાગે છે કે આમ આદમી પાર્ટી તેમનો અવાજ બની શકે છે, પરંતુ મોટા વયના મતદારો હજી પણ ભાજપને વિશ્વસનીય ગણાવે છે. રાજકીય દ્રષ્ટિએ જો જોઈએ તો આમ આદમી પાર્ટીનો મુખ્ય ફાયદો એ છે કે તે એન્ટી ઇન્કમ્બન્સી વોટને કેપ્ચર કરી શકે છે. જે મતદાર કોંગ્રેસ છોડીને બીજેપી સામે મત આપવા માગે છે, તેઓ હવે આમ આદમી પાર્ટી તરફ વળી શકે છે. પરંતુ પડકારો પણ છે. આમ આદમી પાર્ટી પાસે હજુ પૂરતું સંગઠન નથી. ગ્રામ્ય વિસ્તારોમાં પાર્ટીના કાર્યકર્તાઓની સંખ્યા ઓછી છે અને નાણાકીય સ્તરે પણ ભાજપ જેવી તાકાત નથી. બીજી બાજુ ભાજપ પાસે સંગઠન, અનુભવ અને નેતૃત્વ ત્રણેય છે, પરંતુ સતત સત્તામાં રહેવાથી તેમના સામે જોખમ રહે છે. એટલે જ હવે ભાજપ નવી નેતાગીરી અને નવી રણનીતિ અપનાવી રહી છે. મિત્રો, હાલમાં બે હજાર સત્યાવીસની ચૂંટણી હજુ દૂર છે, પરંતુ તૈયારીઓ હવે શરૂ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી હવે દરેક જિલ્લામાં કાર્યકર ખોલી રહી છે. બીજેપી પણ ટ્રિપલ સ્તરે બૂથ મજબૂત કરવાની યોજના બનાવી રહી છે. આગામી વર્ષોમાં ગુજરાતની રાજનીતિમાં ત્રીજી શક્તિ તરીકે આમ આદમી પાર્ટીનું સ્થાન કઈ રીતે બનશે એ જોવું તો હવે રસપ્રદ રહેશે. શું તે ભાજપને પડકાર આપી શકશે કે ફક્ત ચર્ચામાં જ રહેશે, તે હવે આવતા સમયમાં ખબર પડી જશે. અંતે એક વાત સ્પષ્ટ છે કે ગુજરાતની રાજકીય લડત હવે બે પક્ષ વચ્ચે નહીં, પરંતુ લોકોની અપેક્ષા અને પરિવર્તનની ઈચ્છા વચ્ચે પણ છે. આમ આદમી પાર્ટી નવી વાટ લાવવા માગે છે, ભાજપ પોતાના અનુભવ અને વિકાસના ધોરણે વિશ્વાસ માગે છે અને લોકો હવે બંનેને પારખી રહ્યા છે. તો મિત્રો, શું લાગે છે તમને? શું આમ આદમી પાર્ટી ખરેખર ભાજપ માટે પડકારરૂપ બની શકે? કોમેન્ટમાં જરૂરથી લખજો અને આપ આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતીકાલે એક નવા વિષય સાથે, ત્યાં સુધી.